दुआ तुमको देता जहां आज सारा, दुआ तुमको देता जहां आज सारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा। दुआ तुमको देता जहां आज सारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा। हम सबकी आशा हो खुशियां हमारी, हम सबकी आशा हो खुशियां हमारी, हर खूबी रब ने है आप में उतारी। हम सबकी आशा हो खुशियां हमारी, हर खूबी रब ने है आप में उतारी। है खुशबू तुम्हारी जो अमृत की धारा, है खुशबू तुम्हारी जो अमृत की धारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा, मुबारक हो तुमको जन्मदिन तुम्हारा।
દોસ્તો, બિમલાબા આપણી સાથે ઉપસ્થિત છે એ આપણા સૌ માટે ખુશીની ઘડી છે. શશીબેન હુરા આપણને વારંવાર મદદ કરે છે. છેલ્લા ત્રણ વર્ષમાં એમણે આપણને ગઈ વખતે સાબુ, તેલ, શેમ્પૂ વગેરે મોકલ્યું હતું. એ પહેલાં આપણને ખૂબ ઘણો બધો નાસ્તો પણ મોકલ્યો હતો. અને તેમના પૌત્રનો જન્મદિવસ હોય ત્યારે પણ આપણને કંઈક ને કંઈક દાન આપે છે. એટલે ભોજનદાન, અન્નદાન એ મહાદાન એ ઉક્તિને સાર્થક કરતા શશીબેન હુરા, વાનિયા વાનિયા નામ છે, શિવાંગ એના પપ્પાનું નામ છે અને હુરા એમની અટક છે.
Happy birthday happy happy birthday
Happy birthday to Vaniya, વા to Vaniya, happy birthday to Vaniya.
વાનિયાની happy happy birthday to Vaniya.
આપણે વાનિયાબેનને જન્મદિવસ, વાનિયાબેનના જન્મદિવસનું ગીત આપણે રજૂ કરીએ.
thank you, thank you બધાને.
પહેલા આ લોકો જ્યોતિબેનનો આ પરિચય આપી દો.
હા,
હા, એ
જ્યોતિબેન અત્યારે શ્રીખંડ લઈને આવ્યા છે.
શ્રીખંડ લઈને આવ્યા છે જ્યોતિબેન.
એ પણ ખૂબ જ કામ કરે છે, અમદાવાદમાં રહે છે અને વાર તહેવાર બધું કર્યા જ કરે છે.
બહુ સરસ, બહુ
પછી નિશાબેન છે, એ નિશાબેન પણ સમાજ સેવક પૂરા છે અને અત્યારે પણ વારે તહેવારે સરસમાં સરસ દાન કરે છે.
હા, નિશા,
બહુ સરસ, બહુ સરસ. જ્યોતિબેન અને નિશાબેન
નિશાબેન.
નિશાબેન.
હા,
બંનેનું આપણે સંસ્થામાં પધાર્યા, એમનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ. સૌપ્રથમ એમનું સ્વાગત આપણે કરીએ, કેવી રીતે કરશું?
ત્રણ તાળીથી આપણે એમનું સન્માન કર્યું, સ્વાગત કર્યું. ખૂબ ખૂબ આભાર. Thank you શશીબેન, તમે આજે આ બધા જ લોકોને અહીં સુધી લાવ્યા છો, તો શશીબેનનો ખૂબ ખૂબ આભાર.
ના ના, કોઈ વાર નથી.
આપણે વાન્યાબેનના જન્મદિન નિમિત્તે આપણને સરસ મજાનું ભોજન, શ્રીખંડ, મિક્સ સબ્જી, વાલનું શાક, ભજીયા, દાળ ભાત, પૂરી, પૂરું ભાણું ભોજન મળ્યું છે. શશીબેન હોરાનો આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. એ એમના દાદી પૌત્રી માટે કેટલો પ્રેમ છે એ આપણે નજરે જોઈ શકીએ છીએ. આપણે સૌ પ્રથમ વાનિયાબેનનો જન્મદિવસ ઉજવી. ચાલો ગીત શરૂ કરો. Happy birthday to વાનિયાબેન. વાનિયાબેન, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you to Jyotiben.
Thank you Jyotiben.
Thank you to
Thank you Nishaben.
Nishaben.
ખૂબ ખૂબ આભાર.
બોલાવું રાધા બોલાવું, ગોપી બોલાવું, આવીને રાસ રમાડો કાનજી, મારે ઘેર આવો કાનજી. આવો કાનજી, મારે ઘેર આવો કાનજી. ગોપા બોલાવું, ગોપાળ બોલાવું, ગોપા બોલાવું, ગોવાળ બોલાવું, ગોરી ગોરી ગાયો ચરાવો કાનજી, મારે ઘેર આવો કાનજી. આવો કાનજી, મારે ઘેર આવો કાનજી.
શશીબેન હુરાના પૌત્રી વાનિયાબેનનો જન્મદિવસ આપણે ઉજવ્યો. સરસ મજાનો આપણને પ્રસાદ ભોજનમાં આપ્યો. જ્યોતિબેને શ્રીખંડ આપ્યો. નિશાબેન નિશાબેન સ્પેશિયલ આપણે ત્યાં આવ્યા. માલાબેને આપણને સરસ મજાનો બિસ્કીટ અને ચોખાનું એક કટ્ટું આપ્યું છે, એટલે માલાબેન માટે ત્રણ તાળીનું સન્માન આપીએ. આપણે સૌ માલાબેનને thank you કહીશું. Thank you Malaben. Malaben ખૂબ ખૂબ આભાર. આ બિસ્કીટ અને ચોખા આપણા સુધી પહોંચાડનાર પ્રેરક છે શશીબેન હુરા. શશીબેનનો પણ આભાર માનીએ. શશીબેન ખૂબ ખૂબ આભાર. બિમલાબા આપણા માટે એક એવું આશીર્વાદરૂપ પાત્ર છે કે મહિનામાં પચીસ દિવસ હોય કે રોજ બિમલાબાનું અમારું નામ લેવાય, ઓછામાં ઓછા પચીસ દિવસ કે કંઈક ને કંઈક જે વસ્તુ આપણને દાનમાં મળી હોય એમાં બિમલાબાની ભૂમિકા હોય હોય હોય. એટલે બિમલાબાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. ખૂબ ખૂબ આભાર બિમલાબા. નિશાબેન ખૂબ ખૂબ આભાર. આપણે બધા મહેમાનોનું ત્રણ તાળીથી તમે સન્માન તો કર્યું, હવે આપણે એમનું સૂત્રની આટીથી સન્માન કરીશું ને. સૌ પ્રથમ બિમલાબા સૌથી ઉંમરમાં મોટા છે, બિમલાબાનું સ્વાગત કરેલું. આપણે મીરાબેન મીરાબેન સ્વાગત કરશે.
ઊભી રે બેન, મને ઊભી થવા દે.
શશીબેન હુરાનું સ્વાગત કરુણાબેન કરશે. જ્યોતિબેનનું સ્વાગત ખુશીબેન કરશે. નિશાબેનનું સ્વાગત ભાર્ગવીબેન કરશે.
ઘર કરતાં પણ વધારે સારી રીતે રાખવાનું. સારા સારી તમને જે ટ્રેનિંગ મળે છે, જે આ તમને આ તમે ઘરે કરી શકો. આજે અત્યારે તમે કરો છો એ ઘરે કરી શકો. કોણ કરાવડાવે છે? વશરામભાઈ. વશરામભાઈને આપણે thank you નથી કહેવાનું, તમારા બધાએ વશરામભાઈને વંદન કરવાનું છે. શું કરવાનું છે? વંદન. હાથ જોડીને વંદન કરો વશરામભાઈને. અને વશરામભાઈનું સન્માન હું કરીશ, તારે તું સચ બાત હે કે નહીં?
અરે વાહ,
ये थे तो हम आए ना.
બિલકુલ બિલકુલ સચ બાત હે.
શશીબેન, થોડી માર્ગદર્શન આપો, બાળકોને પ્રેરણા આપો.
બસ જો વશરામભાઈ જો કામ કરે છે, બહુ સરસ કામ કરે છે. આ બધાને પ્રેરણા મળે છે. મેને બી વિમલાબા લઈ અહીંયા જ લઈને આયા, એમને જેમ આ કહે છે અમે એવી રીતે કામ કરીએ છીએ એમની જોડે, અને બહુ સરસ કામ કરે છે. તમે બધા એમને માન ઇજ્જત આપો, આજ બહુ છે એમના માટે તો.
હા.
બસ.
Thank you.
મને બી અહીંયા બધું જોઈને ઘણું બધું સારું શીખવાનું મળ્યું.
અને તમે પેલા કંચનબા રહી ગયા આમની પાછળ. એ કંચનબા સુઈ ગયા છે કે શું?
અને હું આશા રાખું છું તમે બધા સરસ ભણશો ને કંઈ આગળ જઈને સારા બનશો.
ના ના,
આ તમારું મારે એમને આપી દેવું પડશે, કારણ કે એમના થકી તમે કરો છો.
હા,
હો, એવું નથી.
યસ, હા હા
એ છે તો આ પાછળ છે, કારણ કે આ બહારગામ જાય તો કોણ સાચવે છે? આ બહારગામ જાય તો કોણ સાચવે છે? કંચનબા. કંચનબા બધું જ સાચવે છે. મારે તો અતિથિ નથી, નહીં તો અતિથિ નહીં.
હા, એ સ્કૂલ ગયા છે, એને બપોરની સ્કૂલ છે.
હા હા.
બચ્ચો, અમે બી આ પ્રેરણા વિમળા બા પાસેથી લીધી છે, શશીબેન પાસેથી લીધી. બસ તમે પણ આ રીતે આ સારા કાર્ય કરો અને આગળ વધો.
Thank you, thank you.
થવું અને તમને એવી ટ્રેનિંગ આપવી એ કોને કોને આવડે છે? એટલે એકે એક છોકરાઓ ટ્રેન થાય છે બધી રીતે. આવજો બધા.